ઉમરી અને 31 રૂપિયા નકલ રોકડા બેચર ભાઈ જોરાભાઈ ઓરડા પ્રમુખ શ્રી દૂધ ડેરી ઓરડા ડેરી જેમના તરફથી 31 રૂપિયા નકલ રોકડા અહીંયા આપણને દાન ભેટ મળે છે અને હીરા ભાઈ ઉમરી જેમના તરફથી 21 રૂપિયા રોકડા અહીંયા આપણને દાન ભેટ મળે છે ખૂબ ખૂબ ધન્યવાદ આપ શ્રીનો અને લવજીભાઈ તલાટી સાહેબ શ્રી એકવીસો રૂપિયા રોકડા અહીંયા આપણને દાન ભેડ મળે છે ખૂબ ખૂબ ધન્યવાદ આપ સાહેબ શ્રી નો અહીંયા પોતાનો સમય બગાડી અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા અને અગિયારસો રૂપિયા હીરાભાઈ જલસંગભાઈ ઓરડા એમના તરફથી રોકડા દાન ભેડ મળે છે ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ શ્રી આપનો આયોજન ને સફળ બનાવવા માટે જે આપણે જે યોગદાન આપ્યું છે વાઇડ ખૂબ સરસ टूर्नामेंट में सफल बनावा मटे उपस्थित सहयोगी स्पोन्सर आगे वन मित्रों खूब खूब आभार और गेंद हवा में सीधे ही फिल्डर के हाथों में पहला विकेट गिरता हुआ यहाँ पे गायत्री 11 केरालू का अच्छी बल्लेबाजी कर रहे थे सलामी बल्लेबाज अब उनका स्थान लेने के लिए जाएंगे 1100 रुपया भोगजीभाई देसाई उमरी આ ટૂર્નામેન્ટ માં પોતાનો યોગદાન આપે છે ખૂબ સરસ आयोजકો કી ઓર સે ઉનકા સહે દિલ સે આર્દિક સ્વાગત ઇસ જીપીએલ નાઈટ ક્રિકેટ ટૂર્નામેન્ટ મેં સભી નામી અનામી હમારે સ્પોન્સર હમારે મહેમાન હમારે આગેવાન ત્યારબાદ કંજિભાઈ ધનાભાઈ बालोसना जिन्ना તરફ થી 5100 રૂપિયા નકદ રોકડા અયા આયોજક શ્રીઓ ને रुकना दान भेट मे खूब खूब धन्यवाद कांजी भाई आपनो नो बैट्समैन राज त्यार बाद मोगजी भाई मेराज भाई उमरी एमना तरफ थी अग्यार सौ रुपया रोकड़ा दान भेट मे खूब खूब धन्यवाद अभी जो क्रीज पे आए हैं वो राज वो बल्लेबाज के बारे में बता दू तो जब फाइनल थी डावल नाइट क्रिकेट टूर्नामेंट में देखते हैं और मैंने पहले ही बता दिया था कि राज के पलना से निकलने वाला ये पहला बेहतरीन हिट राज के बारे में बता दू तो डावल नाइट क्रिकेट टूर्नामेंट में फाइनल में चैंपियन टीम थी ये गायत्री इलेवन जिसमें राज ने हंड्रेड रन बनाए थे भैया अपनी टीम को दो रन एक बार फिर मटकी हुई गेंद टी यहाँ पे निर्विवाद चौका यानी कि बैक टू बैक बाउंड्री लगती हुई और मुकम्मल यानी कि तीन ओवर का खेल समाप्त है पे पावर प्ले समाप्त हो चुका है पावर प्ले में टीम का स्कोर है ट्वेंटी फोर रन एक विकेट के नुकसान पे हालांकि कोई ज्यादा रन खर्च नहीं किए अच्छी गेंदबाजी किए भैया पावर प्ले समाप्त हो चुका है तीन ओवर का ત્યારબાદ આરકે એન્ટરપ્રાઇઝ કમલેશભાઈ ઉમરી એમની તરફથી 11000 રૂપિયા નકદ રોકડા આપણને દાન ભેડ મળે છે અને ત્યારબાદ jignes casino fashion visnagar એમની તરફથી 11000 રૂપિયા રોકડા દાન ભેડ આપણને મળે છે ખૂબ ખૂબ ધન્યવાદ બન્યુ દાતા શ્રીઓનો ત્યારબાદ ત્યારબાદ કંજીભાઈ મોગજીભાઈ વડાઘટ ઉમરી એકવીસો રૂપિયા દાન ભેટ મળે છે ખૂબ ખુબ ધન્યવાદ કાનજીભાઈ આપનું આયોજન ને સફળ બનાવવા માટે નામી અનામી સ્પોન્સર જેમને જેમને સહયોગ આપ્યો એ બદલ આપ દરેક